Jhagadia વિધાનસભાના ધારાસભ્ય દ્વારા વાલીયા તાલુકાના ખેડૂતોની જંત્રીમાં વધારો કરવાની માંગ કરવામાં આવી હતી. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા અગાઉ જિલ્લા કલેક્ટરને મૌખિક તેમજ લેખિતમાં ખેડૂતોની જમીનમાં જંત્રીના ભાવમાં વધારો કરવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ખેડૂતો દ્વારા જમીનની જંત્રીના ભાવમાં વધારો કરવા માટે લગભગ ઘણી વાંધા અરજીઓ પણ કરવામાં આવી હતી. આ વિસ્તારના ખેડૂતો જમીન સારી અને ગુણવત્તાવાળી હોવાથી ખેડૂતો ખૂબ જ સારું ઉત્પાદન જમીનમાંથી મેળવી રહ્યા છે. એ જમીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે જીએમડીસીમાં સંપાદિત થવાની છે. આ જમીનો સારું ઉત્પાદન આપતી હોવાથી અહીંયા કોલસો પણ ખૂબ જ વધારે પ્રમાણમાં નીકળી શકે છે, જેથી ખેડૂતો દ્વારા જંત્રીના ભાવમાં વધારો કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. આ માંગને લઈને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા ખેડૂતોને બહાર આવી તેમના હિતમાં પગલાં ભરવા અને ખેડૂતોની માંગને સ્વીકારવા બાબતે અગાઉ ભરૂચ કલેક્ટરને લેખિતમાં અરજી કરી વાલિયા તાલુકાના ખેડૂતોની જમીનોની જંત્રીના ભાવમાં વધારો કરવા માટે માંગ કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવતા ખેડૂતો નારાજ થઈ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.